ગીર તાલુકાના દ્રોણ ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે રાજ્યના મુખ્યમંત્રી પધારશે આવતીકાલ સાંજે વાગ્યે હવાઈ મુખ્યમંત્રી પધારશે ગુરુકુલના ગ્રાઉન્ડમાં જ હેલીપેડ બનાવવામાં આવી રહ્યું છે આવતીકાલે દ્રોણ ગામે મુખ્યમંત્રી આવવાના હોય જિલ્લા તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે દ્રોણ ગામે સ્વામિનારાયણ ગુરુકુલ દ્વારા છાત્રાલય બનાવવામાં આવશે નિર્માણાધીન છાત્રાલયનું ખાતમુહૂર્ત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવશે અંદાજિત પાંચસો દીકરીઓ છાત્રાલયમાં નિઃશુલ્ક રહી શકશે દર્શક માધુપ્રીદાસ સર્વ સર્વને જય સામના જય ભારત અત્યારે આપણે ગ્રોનેશ્વર ગુરુકુલના પરિસરમાં પરિસરમાં ઉભા છીએ અહીંયા લગભગ ત્રીસેક એકર ની અંદર આ ગુરકુલ નો વિસ્તાર થયેલો છે અહીંના ગામડાઓની દીકરીઓને સારામાં સારો થાય એ માટે અહીંયા આવતીકાલે પાંચસો દીકરીઓ નિઃશુલ્ક રહી શકે એવો છાત્રાલય એનો શિલાન્યાસ થવાનો છે એ પ્રસંગે આપણા ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી પણ પધારવામાં પધારવાના છે સ્કૂલ ની અંદર દીકરા દીકરીઓ ભણે છે નાનામાં નાના વર્ગના દીકરાઓ દીકરીઓ સારા સંસ્કારો મેળવે એ ગુરુકુલ નો હેતુ છે અહીંયા પણ પ્રત્યેક દીકરી આનંદ થી રહી શકે સંસ્કાર મેળવી શકે ના વિસ્તારમાં સંસ્કાર સાથે શિક્ષણનો વ્યાપ થાય એ આશયથી આ કન્યા છાત્રાલયનો શિલાન્યાસ વિધિ કરવામાં આવી રહ્યો છે